તમે જે તળાવની પાળે ચાલી અને આપણે જે શીરનું નેરું કહેવાય છે ત્યાં જવાનું. ત્યાં સરસ મજાનું એક નાકાનું તળાવ આવે છે. તમે જોશો તો એકદમ સુંદર નજારો આવી રહ્યો છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ અત્યારે જેસર તાલુકાના કાંત્રોડી ગામે, અને કાંત્રોડી ગામે એક ડુંગરની અંદર સરસ મજાનો ધોમગીરી આશ્રમ આવેલો છે. તો તમે ધોમગીરીના આશ્રમે જશો તો રસ્તામાં એક સરસ મજાનો આ ઢાંકણીનો વોટરફોલ આવેલો છે. તો મિત્રો, અત્યારે આપણે જોઈ રહ્યા છીએ જે રસ્તો ધોમગીરી આશ્રમ તરફ જાય છે અને અહીંથી આપણે જમણી તરફ જે રસ્તો જઈ રહ્યો છે ત્યાં જવાનું છે. અને મિત્રો, આપણે આગળ રસ્તા ઉપર જઈશું તો એક સરસ મજાનું જે નાકાનું તળાવ કહેવાય છે તે આવે છે અને તેની પાળ ઉપર થઈ અને આપણે જે ડુંગરના રસ્તા તરફ જવાનું છે. અને અહીંથી આપણે તો થોડું નીચે ઉતરવાનું છે અને સામે જે દેખાઈ રહ્યો છે તે જગ્યા ઉપર આડસાકળી વોટરફોલ આવેલો છે. તો હવે આપણે આ ઢાંકળી વોટરફોલની અંદર જઈએ અને જોઈએ કેવા પ્રકારનો જે વોટરફોલ છે. તેમજ એની સામેની તરફ એક સુંદર મજાનો રમણી કહી શકાય એવો અંદાજે ત્રીસ થી પાંત્રીસ ફૂટથી જે ઝરણું છે તે ઉપરથી નીચે પડી રહ્યું છે અને તે પણ આપણે વોટરફોલ નિહાળશું. અને અહીં તમે જોશો તો તમે તમને એવું હિન્દી પિક્ચરનો અહેસાસ થશે કે જે ફિલ્મોની અંદર આપણે જે સીન જોઈએ છે ને તેવા સીન અહીં જોવા મળશે તમને. એકદમ જોરદાર સીન જોવા મળશે તમે જોશો ને તો. તો હવે આપણે નીચે જઈએ અને જોઈએ વોટરફોલ કઈ રીતનો છે. આ ઢાંકણીનો જે વોટરફોલ છે તેની માટે જવા માટે જુઓ તમે કઈ રીતનો રસ્તો છે. રીતે ઉપરથી નીચે ઉતરીએ અને આ રીતે બેસી અને જુઓ આવી રીતે આવવું પડે છે અંદર ઉતરવા માટે. તો આવી રીતે જે આ ઢાંકણીનો જે વોટરફોલ છે તે જોવા માટે આપણે જઈએ અને અહીં બેસી અને તમે નાસ્તો કરી શકો છો, પણ આરામ પણ કરી શકો છો. તમે સુંદર ઝાડ પણ છે અહીં. હવે આપણે અહીંથી જોઈએ વોટરફોલ તો જે પહેલો જે ઉપરથી આવી રહ્યો છે પાણી તે હું તમને બતાવી દઉં કેવી રીતે પડે છે. જુઓ આવી રીતે જે ઉપરથી નદીમાંથી પાણી અહીં આવે છે. ત્યારબાદ અહીંથી પણ ઘણા બધા નાના નાના વોટરફોલ થાય છે. ત્યારબાદ હવે આપણે નીચેની તરફ જઈએ તો પણ અહીં પણ તમે જોઈ શકો છો કે આમ એકદમ પથ્થરની અંદર ગુફાઓ જોવા મળે છે.
અને અહીંથી તમને હું બતાવી દઉં કઈ રીતનું છે. જો તમે વોટરફોલ નીચે જે પાણી જઈ રહ્યું છે તે સુંદર એકદમ નાવાની પણ તમને મોજ પડી જાય તેવી જગ્યા છે. હવે આપણે જે આડાકળી વોટરફોલ છે તેની નીચે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે પથ્થરની તમે જોશો તો એકદમ ગુફાઓ પણ અહીં જોવા મળશે તમને. જો કઈ રીતની ગુફાઓ છે પથ્થરની, જો અહીં અહીં જે જંગલી જાનવરો હોય છે તેની અંદર રહેતા હોય છે, શિયાળ હોય છે, દીપડા પણ અહીં રહેતા હોય છે. હવે આપણે નીચે જઈએ છીએ અત્યારે મિત્રો. જો અહીં જે પાણી ઉપરથી આવી રહ્યું છે, અહીં પણ એક વોટરફોલ જોવા મળે છે. અને નીચે તમે જોશો તો સુંદર મજાનો ભૂનો છે. આની અંદર તમને તરતા ન આવડતો હોય તોય પણ તમે નાહી શકો છો. અને એકદમ તમે પાણી જોશો તો એકદમ તાજું તેલ જેવું પાણી દેખાઈ રહ્યું છે આપણને. અને હવે આપણે આ બાજુ જોઈએ કે જ્યાંથી પાણી આવી રહ્યું છે. જોવો તમે, અહીં એક વોટરફોલ છે, ત્યારબાદ આપણે ઉપરથી જે પાણી આવી રહ્યું છે તે પણ એક સુંદર નજારો જોવા મળે છે. અહીંથી જોશો તો તમે એકદમ આમ જો કેટલો મસ્ત દ્રશ્ય આવી રહ્યું છે. તમે ઠેઠ ઉપરથી હું તમને બતાવી દઉં. જો અહીં પણ તમે બેસીને નાહી શકો છો. ત્યારબાદ વોટરફોલમાં તમારે નાહવું હોય તો ત્યાં પણ તમે નાહી શકો છો. અને અહીંથી તમે ઉપરનો નજારો જોવો કેવો લાગે. અહીંથી જે પાણી જઈ રહ્યું છે તે પણ તમે જોઈ લો. અને નીચે તમે જોશો તો સુંદર મજાનો ભૂનો છે. અને અહીં તમને તરતા ના આવડતો હોય તો પણ તમે નાહી શકો. અને અહીંથી તમને જે દ્રશ્ય છે તે બતાવી દો. જોવો તમે કેટલું ઊંડું ખીણની અંદર છે આ. મિત્રો, હવે આપણે જે આડસાકળી વોટરફોલ છે તેની નીચે આપણે આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે મારી બંને બાજુ, આ બાજુ આપણે જોઈશું તો આડાકળીનો જે વોટરફોલ છે તે આવી રહ્યો છે. અને આ બાજુ જોઈશું તો સુંદર મજાનું જે આપણે ત્રીસ થી પાંત્રીસ ફૂટથી જે ઝરણું પડી રહ્યું છે તે તમે સામેની તરફ જોઈ શકો, આ ગુફાની અંદર જે પાણી પડી રહ્યું છે. તો આપણે તેની અંદર જઈએ અને જોઈએ કે કઈ રીતનું તે ઝરણું છે. ને અંદર આપણે નદીની તરફ અંદર જઈ રહ્યા છીએ. જો આવી રીતે જવું પડે છે અંદર. અને હવે હું તમને સુંદર એક નજારો તમને બતાવી દઉં, જોરદાર જે આડાકળી જે વોટરફોલ છે તેનો બેસ્ટમાં બેસ્ટ નજારો છે તે બતાવી દઉં તમને. એક તમે જોશો તો આમ ડુંગરની ખીણ જેવું તમને જોવા મળશે અંદર, અને ઉપરથી તમે જોઈ શકો છો કે કેટલે ઉપરથી પાણી પડી રહ્યું છે. તો એક આ જોવાનો પણ આપણા જીવનની અંદર લાવો કહેવાય. મિત્રો, હાલ અત્યારે વરસાદની સિઝન પૂરી થઈ છે છતાં પણ હજી ઉપરથી પાણી આવી રહ્યું છે. બાકી તમે ફૂલ વરસાદનું જે મોસમ ચાલતી હોય છે ત્યારે તમારે જે આ ઝરણું છે ને તે એકદમ અદ્ભુત જોવા જેવું લાગે છે. અત્યારે પણ તમે જોઈ શકો છો કે સુંદર મજાનું અંદાજે ત્રીસથી પાંત્રીસ ફૂટ ઉપરથી આ ઝરણું પડી રહ્યું છે અને આપણે અત્યારે નિહાળી રહ્યા છીએ. અને અહીંથી આપણે જોઈશું તો જો આ જે ઝરણું છે તે આ નદીની અંદર જઈ રહ્યું છે. અને આ બાજુથી આપણે જોઈએ તો જે આડસાકળી વોટરફોલ કહેવાય છે તે આ બાજુથી આવી રહ્યો છે. જો અહીંથી તમે જશો તો ઝરણું એકદમ જોવા જેવું તો બાજુમાં છે. આ ઢાંકળી જે વોટરફોલ છે ત્યાંથી ઉપર કેવી રીતે ચડાય છે તે હું તમને બતાવી દઉં. જો આવી રીતે પથ્થરની અંદર ચડી અને ઉપર આવવું પડે છે. તો મિત્રો, આજે જેસર તાલુકાના કાંત્રોડી ગામે આપણે એક સરસ મજાનો આડાકળીનો જે વોટરફોલ કહેવાય છે તે નિહાળ્યો. તો ખરેખર તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટમાં જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ આ સુંદર નજારો નિહાળી શકે.